નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું TSP Gujarat news ચેનલમાં. વરસાદને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર પરથી હાલ એક ટ્રસ પસાર થઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે. ત્યારે આગામી સાત દિવસો ગુજરાતમાં કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી આપવામાં આવી રહી છે. હવામાન વિભાગે આગાહી પ્રમાણે જણાવ્યું છે કે આગામી બે દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આખા ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ રહેશે. હવામાન વિભાગ દ્વારા આપેલી મેપ પ્રમાણે ચોવીસમી તારીખે બુધવારે કચ્છ, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને અમરેલી, વલસાડના છૂટાછવાયા સ્થળોએ હળવીથી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. આ વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કિમીની ગતિની ઝડપે પવન ફૂંકાશે. આવા જ નવા સમાચાર સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.